ચાલો, એકાદશીના સવારે બધાનું સ્વાગત છે. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ ને જય માતાજી. વેદુબેન તૈયાર થઈ ગયા છે ટ્યુશનમાં જવા માટે અને ભાઈને તો ક્યાંય જવું ન હોય, ડાયરેક્ટ સ્કૂલે જ જવાનું, એટલે અત્યારે ફુગાથી રમતોત્સવ ચાલે છે. શું કરસ એવું તું રમસ? ઓલું માથું મારીને ઉલાડતો તો એ ઉલાડતો, માથું માથું માથેથી કંઈક કરતો તો એ. હા, પછી વાહ, તને તો પણ સરસ આવડે હો. હવા ભરી એટલે થોડુંક વધારે ઉલારે. હાલો બેન, જલ્દી તૈયાર થઈ જાઓ, ટ્યુશનમાં જવાનું છે. વેદુ જોવે જ છે. ઓહો, વાહ વાહ, વેદુને બતાવશે હું આટલા કરતબ કરું છું. એ હમણાં માથું મારશે, રહી ગયો. હાલો, માથું ન માર્યો ને. હવે થોડીક ઠંડીની શરૂઆત પડવા માંડી. આજે થોડીક ઠંડી ઠાર દેખાણો, બાકી તો એટલું બધું કંઈ આમ લાગતું નહોતું શિયાળા જેવું. અંધારું મોડે સુધી હોય છે, 7 વાગે હજી અંધારું જ હોય, અંજવાળું ન થયું. ને આજ તો એ તો હોય, પણ હમણાં વધારે દેખાય. આ ઝાકળ જેવું છે ને આજે થોડુંક આમ, એટલે તડકા જેવું ઓછું છે આજે. આવું વાતાવરણ છે અત્યારે. બા ઉઠી ગયા છે ને એનો મી ટાઈમ એન્જોય કરે છે હિંચકા ઉપર બેઠા બેઠા. અત્યારે એનો મી ટાઈમ મળવાનો જ, એ વાત જરૂર, એ વાત સાચી. એનો ઓલવેઝ મી ટાઈમ જ હોય. અત્યારે નિવૃત્તિનો સમય હોય ને એને મી ટાઈમ જ હોય. મી ટાઈમ તો હજી બધા યંગ હોય, આપણા જેવા કામ કામ કરતા હોય એને મી ટાઈમ મળવો જોઈએ. એને તો ઓલવેઝ ઓલવેઝ મી ટાઈમ હોય. આમાં થાય એવું, ગઈઢિયા નવરા હોય તો એને નીંદર ન આવે ને જુવાનડાને હુવા માટે સમય નથી મળતો. આ વ્યથા છે. ચાલો હવે કામ ધંધે લાગીએ અને પછી આગળનું બતાવીએ બપોરના સમયે. તો કામ ધંધે તો જવું પડે ને. ના ના, ઘીરે બેઠા થોડું થાય. આજ ખાવું નથી. અરે પણ ખાવું નથી, પણ ફરાળ તો કરવું પડશે ને, એટલે ફરાળ હાટુથી જવું પડે ને. હા, ફરાળના તો ભેગા કરવા ને, ફરાળ કંઈ એમનેમ તો નહીં થાય. હા હા, ઉપવાસ હોત તો વળી બેઠા રહેત તો હાલત, પણ આપણે ફરાળી રહી છે ને એટલે ફરાળનું તો ભેગું કરવું પડે ને. હું એલા હું કેસ તું?
એકાદશી નું વ્રતમાં.
પછી આગળ?
હે?
આગળ તો બોલ, એટલું જ આવડે છે. આને આવડતું છે નહીં?
તેને પ્રભુ.
બોલ બોલ બોલ, સ્કૂલમાં શીખવાડતા હોય ને એમ.
થાળ કરી.
હા, પ્રભુને થાળ કરી.
કરીને પૂજા કરી.
હા.
માળખે બધા સૌમિત્રો જય સ્વામિનારાયણ કરીશ.
વાહ વાહ, સરસ લ્યો.
ક્યાંના ક્યાં
સ્કૂલે બોલાવતા હોય ને ઘણું, એટલે એ ઘણું મોટા ભાગનું યાદ હોય. તું તો તોફાની છો ને કાં કે ગુડ બોય છો?
માર્ગે મળતા સૌ મિત્રોને ઈ અલગ હતો, પછી એકાદશી નું વ્રત ઈ અલગ હતો.
એ સંયોજન કરે છે અલગ અલગ બધી જે સ્તુતિઓ હોય ને એમાંથી સારું સારું હોય ને એ બધું કમ્બાઈન કરીને નવું પોતાનું રચના કરે છે આ ઉંમરથી.
આરતી કરે છે, પૂજા કરે છે, એ અલગ હતો. ત્રણેય ત્રણ એટલું બોલે ને ત્રણ હતા.
હા, પણ એ બધું અલગ અલગ હોય ને એ ટુકડા બધા ભેગા કરીને નવું ક્રિએટ કરે છે ભાઈ, ક્રિએટર છે અત્યારથી. એક્સક્યુઝ છે કે ભાઈ ભાખરી ઠરી ગઈ હતી એટલે મને નાસ્તો ન ભાવ્યો. તો ભાઈ એની મમ્મી બહાર હતી ને હું વળી ટોયલેટમાં હતો, તો કે કુમાર કોને કેવું, તારે શિવુને કહેવાય ને, એ કરી દે. શિવું તું ભાખરી ગરમ કરી દે ને દીદીને. હે શિવું, કાં તું તો ગુડ બોય નથી?
કરીશ.
એક દી કરીશ કે?
બે દી પછી. હું બે દી
હા, એ બધુંય કરી લે એમ છે, પણ એ તો એને ના ભૂખ ન હોય ને એટલે પછી બધાય બહાના નીકળે. ચાલો, 2 વાગ્યાના સમયે ફરી પાછું સ્વાગત છે ને વાતાવરણ થઈ ગયું છે એકદમ વરસાદી વાતાવરણ હોય એવું થઈ ગયું છે. અને ક્યાંક ક્યાંક તો વરસાદે પડ્યો હશે. હમણાં જ ક્યાંક સોશિયલ મીડિયામાં આવતું હતું કે પોરબંદર સાઈડ ક્યાંક કોઈક ગામમાં વરસાદ પડેલો છે. એટલે આવી રીતે ક્યાંક ક્યાંક હવે તો સોશિયલ મીડિયા થઈ ગયું ને એવું તો ક્યાંક જરીક બે છાંટા પડી ગયા હોય ને તોય ખબર પડી જાય ને એમાંય પાછી આજે 31st છે એટલે એ ઉજવવાવાળા એ ઉજવશે ઉજવનારા, અને સાથે સાથે એકાદશી છે એટલે બે બાજુ બેલેન્સ થઈ રહે. અમુક ભજન કીર્તન કરનારા લોકો હશે એ ભજન કીર્તન પણ કરશે ને બીજી તરફની ઉજવણી કરનારા હશે તો એ પણ કરશે, એટલે બે વચ્ચે બેલેન્સ જળવાઈ રહેશે. આવું બધું છે આજે. શ્રીજી મહારાજના સમયમાં લીંબડીમાં એક સગરામ નામના એક ભક્ત થઈ ગયો. જે પેલા ભક્ત નહોતા ને ત્યારે તો લીંબડીના જે ઠાકોર હોય, રાજા હોય, ત્યાંના રાજવી હોય, એમને શિકાર માટે કૂતરાઓ શોધી લાવે ને બધા જે હુષ્ટપુષ્ટ ને ઉછેરતા સારી રીતે એની ઉછેર કરે ને પછી રાજાને આપવા જાય શિકાર માટે. એટલે આ એનું કામ. પણ પછી એક વખત સ્વામિનારાયણના કોઈ સાધુ મળી ગયા ને એ સત્સંગી થઈ ગયા એટલે પછી આ બધું મૂકી દીધું. પછી એક સમયે રાજમાંથી એને તેડું આવ્યું કે ભાઈ પહેલાં તમે કૂતરા આપી જતા શિકાર માટે રાજાને, તો હવે કેમ બંધ થઈ ગયા? તો રાજાએ બોલાવ્યા અને પોતાની નજીક બોલાવીને પૂછ્યું કે તમે કેમ હવે આ કૂતરા પહેલાં આપી જતા તો હવે કેમ બંધ થઈ ગયું? અને જોયું તો પહેલાં તો જ્યારે રાજમાં આવતા હોય ને ત્યારે તો આમ કપડાં બધા અસ્ત વ્યસ્ત હોય ને જેવી તેવી હાલતમાં હોય. અત્યારે તો આમ વૈષ્ણવી બ્રાહ્મણ હોય ને એવા તિલક ચાંદલોન સાથે કપડાં પણ એવા વ્યવસ્થિત, એવા વેશમાં આવીને હાથમાં માળા ને એવી રીતના જોઈને રાજાને પણ આશ્ચર્ય થયું. એટલે પૂછ્યું કે આ તો તમે શું નવું હમણાં મેં જાણ્યું કે કંઈક તમે હમણાં નવું સ્વામિનારાયણનું કંઈક ધર્મની શરૂઆત થઈ છે તો તમે એમાં જોડાઈ ગયા છો? તો કે હા. તો એવું તો તમને શું પરચો કે ચમત્કાર દેખાઈ ગયો કે તમે એમાં જોડાઈ ગયા? એવો તો શું સ્વામિનારાયણ સહજાનંદ વિશે તમે એવું બધું જાણો છો? હવે આપણને આવું કહે તો આપણે શું કહીએ કે ભાઈ હા, એ છપૈયામાં પ્રગટ્યા, પછી 11 વર્ષની ઉંમરે ગૃહ ત્યાગ કર્યો ને આખા ભારતમાં વિચરણ કર્યું ને હિમાલયમાં તપ કર્યું ને પછી ફરીને ગુજરાતમાં લોજ બંદરે આવ્યા ને ત્યાં રામાનંદ સ્વામીના આશ્રમમાં રહ્યા ને ત્યાંથી પછી પોતે ગાદી સંભાળીને એકાંતિક ધર્મનું સ્થાપન કર્યું ને 500 પરમહંસ કર્યા ને આવી જ બધી વાતો કરીએ. એટલે આ સગરામ ભક્તે કીધું હોય કે પહેલાં કે હું દારૂ, માંસ અને ખોટું કરતો અને ન કરવાના બધાય કામ કરતો, પણ કે જ્યારથી હું આ સત્સંગમાં જોડાણો ને ત્યારથી મેં આ બધુંય મૂકી દીધું છે. અને તમે પરચાની વાત કરતા હોય તો પહેલાં કે હું જ્યારે તમને કૂતરા આપવા માટે આવતો ત્યારે મને રાજની અંદર કોઈ આવવા ન દેતું, બહારથી તમારા સેવકો હોય એ કૂતરા લઈ લેતા ને પછી તરત જ હું જતો રહેતો. તો કે મારી આટલી જ વેલ્યુ હતી કે જ્યારથી મેં આ સ્વીકાર્યું ત્યારથી હવે જો અત્યારે તમે મને આદર આપવા માંડ્યા અને મને તમારી આટલી નજીક આવવાનો મોકો મળ્યો ને તમારી સાથે વાત કરવાનો પણ ચાન્સ મળ્યો, આ સૌથી મોટો પરચો. ત્યારે પછી રાજાને પણ એમ થયું કે ના, કંઈક વિશિષ્ટતા તો આ વ્યક્તિમાં જરૂરથી આવેલી છે અને એને પણ સગરામ પ્રત્યે આદર થયો. ચાલો તો આજના માટે આટલું જ રાખશું. વ્યસ્ત રહો, મસ્ત રહો ને સાથે તંદુરસ્ત રહો. ફરી પાછા મળશું નવા વિડીયોમાં.